અમેરિકામાં ટ્રમ્પે સત્તા સંભાળતા જ ગેરકાયદેસર રીતે રહેતા વિદેશી લોકોને ડિપોર્ટ કરવાનું શરૂ કર્યું છે, જેમાં છેલ્લા 12 દિવસમાં અમેરિકા દ્વારા ત્રણ તબક્કામાં ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા 112 ભારતીયોને લઈને અમેરિકન વિમાન રવિવારે અમૃતસર પહોંચ્યું હતું, જેમાં 33 ગુજરાતીઓનો સમાવેશ થાય છે. જે પૈકીના ચાર ગુજરાતી એક ફ્લાઇટમાં, જ્યારે અન્ય ફ્લાઇટમાં 29 ગુજરાતીઓ આજે અમદાવાદ આવી પહોંચ્યા હતા. આ તમામને એરપોર્ટ પરથી જિલ્લા પોલીસ દ્વારા પોતપોતાના વતન લઈ જવાયા હતા. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં આવેલ પ્રાચીન જૈન દેરાસરમાંથી ટ્રસ્ટીઓએ રાતોરાત મૂર્તિઓ હટાવીને શીલજ લઈ જવાતા સ્થાનિક જૈન સમાજના લોકોમાં રોષ ફેલાયો છે અને મૂર્તિઓને પરત લાવવા માંગ કરવામાં આવી છે. જેમાં શીલજમાં બિલ્ડરની સ્કીમનો વિકાસ થાય તે માટે તે મૂર્તિ લઈ જવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો છે, જેને પગલે જૈન સમાજના લોકો શીલજ પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. જોકે આ મામલે તેઓના દ્વારા ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરવામાં આવી છે. આરોપી સાથે મારઝૂડ નહીં કરવા બદલ 1 લાખની લાંચ લેતા હાલોલના રામેસરા આઉટપોસ્ટના પીએસઆઈ રંગેહાથ ઝડપાઈ ગયા છે, જેમાં પ્રોબેશનલ પીએસઆઈ મેહુલ ભરવાડ છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુનાની તપાસ કરતા હતા અને આ ગુનામાં તેઓએ આરોપીને ઝડપીને માર નહીં મારવા અને હેરાન ન કરવા બદલ 2.5 લાખની લાંચ માગી હતી અને રકઝકના અંતે 1 લાખ લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ આ બાબતની એસીબીમાં ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી પીએસઆઈ મેહુલ ભરવાડને લાંચની રકમ સ્વીકારતા ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.